હાય ગાઈસ, જય માતાજી, જય બાબારી. સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં તમારું. અને જો તમે અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ અને ફોલો જરૂરથી કરજો. તો ગાઈસ, આજે છે ગુરુવાર અને દશામાના વ્રત ઉજવવાના હતા મારા કાકાને ત્યાં. તો અમારે જવાનું છે ત્યાં, પણ વરસાદ રહે એમ નહોતો સવારની વાતના. તો લગભગ વાગી ગયા છે સાડા દસ અને ફાઇનલી હવે વરસાદ રહી ગયો હતો. તો અમે હવે નીકળવાની તૈયારી કરતા હતા અને ફુવાનો ફોન આવ્યો કે અમે પણ આવે છે. તો મમ્મી કે એ આવી રહી એટલે આપણે એમને ચા પીને પછી જઈએ. ગાઈસ, આપણે ફુવાની વાત કરતા હતા અને ફુવો ફાઇનલી આવી ગયા હતા, એટલે વિડીયામાં પાછળ આવી રહ્યા છે, આગળના વિડીયામાં જોજો. એટલે આપણે શરમાઈ ગયા એટલે વિડીયો બંધ કરી નાખ્યો હતો. પણ આપણે ફુવાને પણ બતાવીશું અને તમને જ્યાં અમારે જવાનું છે ને દશામાના વ્રત છે રાખેલા હતા ત્યાં જમવા માટે, તો એ પણ તમને આખા વિડીયામાં બતાવીશું. તો બન્યા રહેજો અમારા વિડીયામાં. અને અમારા એ કૂવાનું લોકેશન પણ તમને બતાવીશું સરસ રીતે. અને ગાઈસ, કેટલા મહેમાન આવે છે એ બધું જ બતાવીશું. તો તમે વિડીયો પૂરેપૂરો જોજો. અને ગાઈસ, ફુવાને લઈને આવ્યા ગયા છે આરું બાઇક, જોઈ લો, રામાધણી. તો ગાઈસ, કોમેન્ટમાં જય દશામાં લખજો અને આગળ મળીએ, કુએ જઈએ ત્યાં. તો જય દશામાં. આપણે કુએ પહોંચી ગયા અને હવે ટેણીએ રમતા હતા તો એમને પણ વિડીયામાં લઈ લીધા. અને ગાઈસ, આ છે અમારા મંદિર સતી સુગુતરમાનું, તો તમને પણ દર્શન કરાવીએ. ચલો ગાઈસ, જય સતી સુગુતરમાં, ખોલીને દર્શન કરાવીએ. તો ગાઈસ, હવે જવાનું છે કુએ. એક મિનિટ, મંદિર બંધ કરીએ. ચલો ગાઈસ, માણસો ફીયું થોડી થોડી આબા ટૂચી હતી અને આપણે હવે ગાઈસ બસમાં ગારો હતો જે ગારો ગારો થઈ ગયા, સંપલ તો ગારો ગારો છે. હવે આપણે જવાનું છે કુએ. તો ગાઈસ, મશીન જવાનું છે ઘર ઉપર, હમ ત્યાં જઈને પણ બધું બતાવીએ. મળીએ આગળ ઘરે. કઈ સાધન તો આવેલા છે એટલે એવું લાગે કે ટ્રાફિક તો હશે વગે. તો ઘરે જઈને બતાવીએ કેટલા મહેમાન આવ્યા છે અને દશામાના દર્શન પણ કરાવીએ. ગાઈસ, તો આપણે દશામાના દર્શન કરવા હેડ્યા ઢાબા ઉપર, તો તમને પણ કરાવીએ. ચલો આગળ આગળ જઈએ છીએ. ગાઈસ, આપણે પહોંચી ગયા દશામાના દર્શન કરવા. બે હાથ જોડીને કરી લીધા દર્શન અને ત્યાંથી પછી નીકળી ગયા બહાર. દર્શન કરીને ગયા પાછા. હવે ઢાબા નીચે જવાનું છે, જોઈએ નેસે ચેવો માહોલ છે અને બતાવીએ વસ્તી. અને જેઠવા કોની એકસો આઠ ભરીને જતા હતા થાળીયાનું. અને આવી ગયા છે અમારે બાદશાહ કાકા, તો એમને પણ મીડિયામાં લીધા અને હાય કરે મારા બધા માણસો સીસી ગયા. ગાઈસ, જો વસ્તી બેઠી.
માણસો છે ને અમારા ટકુભા અને પેલા આવે ભરત કાકા. અત્યારે ઓને ડાયરેક્ટ એકસો આઠમાં નહીં લઈ ગયા ને એમને ગયા. ગઈ સાહેબ, બે બંકા આપણી વાટ જોઈને ઊભા હતા અને આ બાજુ તો બેઠા હતા ઘંટિયા. પેલી બાજુ જમણવારો ચાલુ હતો અને આ બાજુ બેઠા હતા બૈરા, કારણ કે આરા વાટ જોઈને ઊભા હતા, કારણ કે એમને ફોન નવો લાવ્યો હતો એટલે ફોનનું સેટિંગ. આ બાજુ તો જમવાનું ચાલુ હતું, તો એમને પણ આપણે જમતા જમતા લઈ લીધા વિડીયામાં. અને ગાઈસ, આપણે જમવા બેઠા ત્યારે મારો મિત્ર આવેલો નહોતો એટલે આપણે વિડીયો ઉતાર્યો નહોતો, તો આમને વિડીયોમાં લઈ લીધેલા. ગાઈસ, અમને થાળી જોઈતા જોઈને આપણને એવું લાગ્યું કે અરે નક્કી ઓર્ડર કરશે, કારણ કે એમને સો જણાનો શર્ટ હતો. તો વિવન હાવ થોડી બે ત્રણ જોવાનું આવેલી હોય ને તો એની થાળી તો ધોઈ જ નાખે. તો કોઈને ઓર્ડર બોર્ડર આલવો હોય ને તો કહેજો, આપણે નંબર આપી દઈશું અને આ ઓર્ડર કરી આપશે. અને થાળી પણ બહુ સરસ રીતે ધોવે છે. અમારે કંકોડાની વાત કાઢી છે.
એટલે કકડ કાઢે
આ છે અમારા ફુવો, તે અઘારથી આવ્યા છે ને પેલા વસમાં બેઠા ખારેડાથી.
તો તો એ કોઈ ના જવરાય.
એને વાત કાઢી છે કંકોડો ભાવ વધારે છે કે કે કંકોડો ખાવા જવો છે અઘાર, તો બે ત્રણ કિલો વેણો ને તો જન તો ફેરો કોમ આવે ને કોમ આવે નહીં.
એટલે કીધું કે વસ્તી વેણે તો ઘણી એમ. અરે આપણે વરસાદ પછી આપણે બાજુ તો આયે હેરેફ થાય કે બે ત્રણ જણા કહે આવો તો તમે ભેગા થઈને ચાર ફોટા વેણે તો તારે બે ત્રણ કિલો નીકળે.
હોભળો શું વાતો કરે છે. અરે અમારા ફુવો શોભા ફુવો જો ગાઈસ, પેલા બાઇક લઈને એન્ટ્રી કરી ધીરા.
બે અલગ અલગ એકા વાડે એકા વાડે ફરજ તો
અને આ કોટનો બંકો ચો બેઠો છો કાધા વગર ઠર્યો છે, પદડેલો બંકો છે.
એવું થાય, ટાઈમ જ ના હોય.
કંકોડો ખાવા ને તો આ ભાગવું પડે, એમને એમ ના ખવાય.
હમ કીધું મેં કીધું તું લઈને આવ્યો.
બે બે કિલો વેણવા જ આવે. અમારો હોય તો ભાવતો જ નહીં.
કોણ કે નહીં ભાવતો?
ખાવા તે પણ બહી કિલો છે એમ.
તો નાયતામાં કપડો હોય છે ઘણા યાર. બીજો તમે ફોન કરો યાર.
અરે મૂઘો પડે
રાખડી લઈને જતા રહો, વળતા કંકોડો લઈને આવજો.
બહી રૂપિયા પેટ્રોલ ને વળી બીજા હો બહી જોવે, ચાર રૂપિયા પડી એના કરતા
બે કિલો લઈને ના ખબર હે.
એ કે ભાઈ.
ગાઈસ, મળીએ આગળ.
બે રૂપિયા લેવું છે ને તો બે રૂપિયા નહીં લે અમારે.
અમે હોભળો કંકોડાની વાત. પરનું ટ્રેક્ટર અને બધા હેડે જો હે હે ફોન આ તબકડે તબકડે લઈને હેડે દેખે હે.
હલો, બધાના મેલ્યા ને બ્લડ ગ્રુપ
જો ગાઈસ, તો આપણે પણ ઘરે હેડ્યા છે અને મળીએ નવા વિડીયામાં. ત્યાં સુધી બાય બાય, ટાટા, જય દ્વારકાધીશ.
O positive.
Fee બધી ઉપડી ઓલે હોમ ઘરે.
બી પ્લસ તમારામાં ચાલે એટલે રાખવાનું. બી પ્લસ હોય બધાને લગભગ.
અને કેવી મજા આવી વિડીયામાં તે પણ કોમેન્ટ કરજો. જય બાબારી, જય દ્વારકાધીશ.